લખતર તનમનિયા રોડ પર સાડીની દુકાનમાં તસ્કરો ત્રાટક્યા. લખતરના તનમનિયા રોડ પર આવેલી એક સાડીની દુકાનમાં તસ્કરો ત્રાટક્યા હતા. તસ્કરોએ દુકાનનું તાળું તોડી દુકાનમાંથી સાડી સહિત અંદાજે રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. પોલીસે આ મામલે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. લખતરના તનમનિયા રોડ પર વીજ સબસ્ટેશન પાસે આવેલી હંસાબેન વાઘેલાની સાડીની દુકાનમાં રાબેતા મુજબ સવારે આવીને જોતા દુકાનનું શટર તેમજ તાળું તૂટેલી હાલતમાં જોવા મળ્યું હતું. હંસાબેનની દુકાનમાં જઈ તપાસ કરતા તસ્કરો દ્વારા દુકાનમાંથી રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખની સાડીઓની ચોરી થઈ હોવાનું જણાઈ આવ્યું હતું. તસ્કરો દ્વારા ચોરીને અંજામ આપવા માટે વિસ્તારની સ્ટ્રીટ લાઇટના દોરડા કાપી નાખી અંધારામાં દુકાનને ટાર્ગેટ બનાવી હતી. જે અંગેની જાણ ભોગ બનનાર દુકાનના માલિકે લખતર પોલીસને કરતા પોલીસે નિવેદનના આધારે ફરિયાદની તજવીજ હાથ ધરી છે. જ્યારે લખતર તાલુકામાં ચોરીનો બનાવ બનતા અન્ય દુકાનદારો સહિત રહીશોમાં પણ ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. આ જ્યારે લખાઈ રહ્યું છે ત્યારે આ મામલે હજુ સુધી કોઈ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ નથી. T V eighteen news, Surendranagar.